કપરાડામાં નદી ઉપર પુલના અભાવે લોકો ટાયર ટ્યુબના સહારે નદી પસાર કરવા મજબૂર. નાની પલસાણ ગામે ચોમાસામાં ઇમરજન્સી, અંતિમ વિધિ, રોજિંદા કામો માટે લોકોને ભારે હાલાકી. વલસાડ જિલ્લાનું કપરાડા તાલુકો રાજ્યનું ચેરાપુંજી માનવામાં આવે છે. કપરાડામાં સૌથી વધુ વરસાદ વરસતો હોવાથી ચોમાસા દરમિયાન કપરાડાનો વિસ્તાર અહીં આવતા લોકો માટે સ્વર્ગ સમૂહ લાગે છે. જો કે આ વિસ્તારના નદી નાળા કિનારે રહેતા લોકો માટે ચોમાસાના 4 મહિના અત્યંત મુશ્કેલી અને જીવને જોખમમાં મૂકી પસાર કરવા પડી રહ્યા છે. નાની પલસાણ ગામની પણ મોટી સમસ્યા છે. ગામ વચ્ચેથી વહેતી નદી પર પુલના અભાવે લોકો જિંદગી જોખમમાં મૂકી ટાયર ટ્યુબના સહારે નદી પસાર કરવા મજબૂર છે. અંતરિયાળ વિસ્તારમાં આવેલ કપરાડા તાલુકાના નાની પલસાણ ગામના લોકો ચોમાસાના 4 મહિના જીવને જોખમમાં મૂકી પસાર કરવા મજબૂર છે. ગામ વચ્ચેથી પસાર થતી દમણગંગા નદી ઉપર પુલ કે કોઝવેના અભાવે આ ગામના લોકો રોજ જીવનને જોખમમાં મૂકી ઘરથી નીકળે છે. નાની પલસાણ ગામ વચ્ચેથી દમણગંગા નદી પસાર થાય છે. જિલ્લાની સૌથી મોટી નદી હોવાથી દમણગંગા નદીમાં ચોમાસામાં ચારે મહિના પાણીનો ધસમસતો પ્રવાહ વહે છે. આથી દમણગંગા નદીને કારણે નાની પલસાણ ગામ બે ભાગોમાં વહેંચાઈ જાય છે. ગામના નદીના એક તરફના ભાગમાં આવેલું ગવુડપાડા ફળિયામાં 50થી 60 પરિવારોના 300થી વધુ સભ્યો ગામના મુખ્ય ભાગ સુધી આવવા ચોમાસાના 4 મહિના ટાયર ટ્યુબના સહારે આ નદી પસાર કરવા મજબૂર છે. આ ફળિયાના લોકોએ મૂળ ગામ સુધી જવા કોઈ પુલ કે અન્ય રસ્તાના અભાવે કોઈ વાહનોને લઈને પણ નહીં, પરંતુ હવા ભરેલી ટાયરની ટ્યુબ લઈને નીકળવું પડે છે અને લોકો આવી જ રીતે આ નદી પસાર કરવા મજબૂર થઈ રહ્યા છે. આ ફળિયાના લોકોએ રોજિંદા તમામ કામો માટે નદીની સામે પાર જવું પડે છે. દુકાન સુધી જવા કે સામાન લેવા પણ લોકોએ આવી જ રીતે આ ટાયર ટ્યુબના ભરોસે રહેવું પડે છે. એટલું જ નહીં, જ્યારે મેડિકલ ઇમરજન્સી હોય, કોઈ દર્દીને નદીના સામેના પાર લઈ જવું હોય ત્યારે પણ 108 કે અન્ય કોઈ મદદ રસ્તાથી નહીં મળી શકતા લોકોએ આવી જ રીતે આ ટ્યુબ ટાયર પર દર્દીને લઈ અને નદી પસાર કરવી પડે છે. ગામનું સ્મશાન પણ નદીની સામે પાર હોવાથી ચોમાસાના કોઈના અવસાન બાદ અંતિમ યાત્રા પણ આવી જ રીતે ટાયર ટ્યુબના સહારે કાઢવા લોકો મજબૂર છે. આથી વર્ષોની આ સમસ્યાથી પીડાતા લોકો હવે દમણગંગા નદી પર નાનો પુલ કે કોઝવે બનાવવાની માંગ કરી રહ્યા છે.
મારું નામ ગાવિત પિન્ટુભાઈ લાછિયાભાઈ છે. મેં નાની પલસણ ગામમાં રહું છું, ગૌફાડા પરિયામાં રહું છું. અમારે ગામમાં 200-300 લોકો રહે છે. અમારે ગામમાં 200-300 લોકો રહે છે અને ઘર હો 50-60 રૂપિયા, 50-60 ઘર છે ને આવી બહુ લોકો છે અને નાના નાના છોકરાઓ પ્રાથમિકમાં ભણવા જાય છે, એ લોકોને હું તકલીફ છે. નદીની પાર આવવા જવું પડશે. આ ટ્યુબના સહારે અમે આવીએ છીએ. એ લોકોને સવારે મૂકવા આવીએ ને સાંજે હો લેવા આવીએ ને બાલવાડીમાં નાના નાના છોકરાઓ જાય એ લોકોને હો સવારે મૂકવા આવીએ ને પછી એ લોકોનો ટાઈમ થાય તો લેવા આવીએ. ને અમારે જો સરકાર ને સરકારી એમ્બ્યુલન્સમાં બોલાવવા હોય તો એમ્બ્યુલન્સ હો મેન રસ્તા પર જ રહે ને અહીંયાથી અમે જોઈ બાંધીને નદી સુધી લાવીએ, નદીમાં ટ્યુબના સહારે અમે ઉતારીએ અને અહીંયાથી પછી ત્યાં 1 કિલોમીટર જેટલું મેન રસ્તા પર કાઢીને પછી લઈ આવતા છે ને ત્યાં પછી બેસાડીને એમ્બ્યુલન્સમાં લઈ જતા છે. અને એવું રાશન માટે હો અમે દુકાનમાં આ બાજુ જ આવીએ છે, તો પછી એ લોકો દુકાનમાં કંટ્રોલમાં જવા માટે હો આ બાજુ જ આવતા છે, તો પછી તે હો અમે અહીંયાથી ટ્યુબમાં ઉતારીને પેલી બાજુ લઈ આવતા છે. એ હો ભીંજવાની બહુ શક્યતા રહે. પ્લાસ્ટિકમાં અમે બાંધીને, અમે કપડાં હો પ્લાસ્ટિકમાં બાંધીને પછી અહીંયા બેસીને પછી પેલી બાજુ આવતા છે. જે લોકોને તરતા આવડે એ લોકો ઉતારીને મોકલતા છે, નહીં તો પછી બીજાને બોલાવવા પડે છે. એવું બધું થાય. અમારી ખાસ વિનંતી સરકારને એવી છે કે પુલ કે કોઝવે બનાવી આપે એવી અમને ખાસ માંગ છે. સરકારને વિનંતી છે કે અમને કોઝવે યા પુલ બનાવી આપે એવી અમારી માંગ છે.
મારું નામ વિઠ્ઠલભાઈ મંગળુભાઈ ધૂમ, ગામ નાની પલસાણ. હું નદીને આ પારે અમને મારા ગામના કમસે કમ 50થી 60 ઘરો નદીની પેલી પાર છે. એ લોકોને જવા આવવા માટે આ ટૂંકનો સહારા સિવાય બીજો કોઈ ઉપાય નહીં મળે. તો એ લોકો રાશનની દુકાનમાં આવે, રાશન લે ને ટૂંક પર બાંધીને પેલી પાર લઈ જાય. તો એ લોકોને એટલી તકલીફ છે કે રોહિયાળ જંગલનું ફળિયું મોર ચૌડા છે, ત્યાં લગી મેન રસ્તો છે, તો એ લોકોને ત્યાંથી પણ જવા આવવા માટે કોઈ ઉપાય નહીં, રસ્તાનો એ સુવિધા નહીં. તો એ લોકો માટે ખરેખર સરકારને અમારી એક જ વિનંતી છે કે કોઝવે અથવા તો પુલ બનાવી આપે તો અમારા નાની પલસાણ ગામના જે ગોળપાડા ફળિયું કરીને અમે આ ફળિયાને છે, એ લોકોને જવા આવવા માટે પુલ બનાવી આપે અથવા તો કોઝવે બનાવી આપે, આ લોકોની સમસ્યા પૂરી થાય. ને અમારે સ્મશાન અમારી નદીની પેલી બાજુ છે, તો સ્મશાનમાં લઈ જવા માટે અમે ઘરેથી મૃત્યુ જે થયેલો એને લઈ આવીએ નદી લગી, પછી કમસે કમ 2થી 3 ટૂંપો બાંધીને એના પર મયત બાંધીએ ને પેલી પાર લઈ જાય. જેને તરતા આવડે એ એમની હાથે જાય, ને તો પછી બાકીના નદીના આ બાજુ જ રહે. તો અમારી સરકારને એ જ વિનંતી કે અમાર 50થી 60 ઘેરો નદીની પેલી પાર છે, તો એ લોકોને કોઝવે અથવા તો પુલ બનાવે તો એ લોકોની સમસ્યા દૂર થાય.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.